નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં બીઆરટીએસ બસ સેવાને લઈને જે કંપનીઓ કામ કરી રહી છે તે વિવાદમાં આવી છે. આજે બસના ડ્રાઈવર્સ દ્વારા હડતાલ પાડવામાં આવતા રૂટ ખોરવાઈ ગયો હતો. પગારની ચૂકવણી સમયસર ન થવાને પરિણામે સુરતના ભેસ્તાન સ્થિત બીઆરટીએસ ડેપો ખાતે આજે તમામ ડ્રાઈવરો એકત્ર થયા હતા અને વીજળીક હડતાલ ઉપર ઉતરવાનો નિર્ણય કર્યો હતો. ડ્રાઈવરોની માંગ એમ પણ હતી કે 1થી 10 તારીખ સુધીમાં તેમનો પગાર ચૂકવી દેવામાં આવે, પરંતુ કંપની દ્વારા પગારની ચૂકવણીમાં અત્યંત વિલંબ કરવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ હડતાલિયા ડ્રાઈવરોએ એમ પણ જણાવ્યું હતું કે કંપની દ્વારા પ્રોવિડન્ટ ફંડ પણ સમયસર ચૂકવવામાં આવતું નથી અને જેને પરિણામે તમામ પડતર પ્રશ્નોના નિરાકરણ માટે બીઆરટીએસના ડ્રાઈવરો દ્વારા આજે હડતાલ ઉપર ઉતરી જવાનો નિર્ણય કરાતા મુસાફરોને ભારે મુશ્કેલી ઊભી થઈ હતી.
અમારું પગાર ટાઈમસર આપી દે તો અમે હડતાલ કરવા માંગતા નથી. ન્યાય મળવો જોઈએ. ડ્રાઈવર એકતા! ડ્રાઈવર એકતા!
ને અમારી એ માંગ છે કે આ 2 મહિના પહેલા બી હડતાલ થઈ હતી ને આ જ મુદ્દો હતો અમારો પગારનો. પગાર અમારો 1થી 10ની અંદર થઈ જવો જોઈએ. તો આજે 11 તારીખ, 2 મહિના પહેલા બી આ લોકોએ 15-20 તારીખ કરી નાખી, 22 તારીખ કરી નાખી હતી. ને પીએફનું, પીએસઆઈ નું અમારું એ જ ઇસ્યુ કે પગાર સ્લીપ આપી અમને, બરાબર, એ બી 6 મહિનાથી અમારું પીએફ કપાય છે. એક જ મહિનાનું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં, પીએફમાં છે જોયું તો અમે લોકો.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.